જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. અડધો કલાક થઈ ગયો છે પણ હજુ ફાટક એક ગાડી ગઈ છે, હજુ ગાડી બીજી આવે છે. તો ફાટક વાળી બહુ બંધ રહે સોખલીવાળી. તો સરકારને એટલું કહેવા માગું છું કે ભાઈ જલ્દી જલ્દીથી આ પુલ બનાવો તમે. વરાણાવાળો તો પુલ બને ચાલુ થઈ ગયો હોય, અડધો તો બની ગયો હોય, પણ આ સોખલીવાળો મેન હતો, તમે એ જ નહીં બનાવ્યો. મેન જે જરૂર નથી એ પુલ પહેલાં બનાવ્યો, અને જે ખાસ જરૂર હતી એ તમે બનાવતા નહીં. જે ગાડીઓ ઓછી આવે બરાબર, વરાણાવાળી ફાટક રહી અહીંયા ગાડીઓ ઓછી આવે, અહીંયા પુલ તમે પહેલાં બનાવ્યો વિરમગામ વરાણા. અને જે સોખલીવાળી ફાટક એ ગાડીઓ અવર જવર ચાલુ જ રહે, અને ફાટક પાંચ મિનિટે પાંચ મિનિટે બંધ રહે બરોબર. આ ગાડી જોઈ લો કહો તમે, આ ગાડી જોઈ લો, આ ગાડીઓ ચાલુ ચાલુ રહે બરોબર. હવે મેન કઈ ફાટકની જરૂર હતી? પુલની, સોખલીવાળી ફાટકની જરૂર હતી હા પુલની. તો તમે બનાવ્યો વરાણાવાળો પુલ, તો પહેલાં કયો બનાવવો જોઈએ? પહેલો કયો કયો પુલ બનાવવો જોઈએ, વરાણાવાળો કે સોખલીવાળો? સોખલીવાળો બનાવવો જોઈએ. તો વરાણાવાળો પહેલાં બનાવે અને સોખલીવાળો પછી બનાવે. તો સરકાર પાસે જવાબ માગું છું હું કે ભાઈ આ રહ્યું તમે જે ટ્રાફિક થાય એ પહેલાં પુલ બનાવવાનો હોય, અને ટ્રાફિક જે કંઈ ઓછું થાય કે તમે પહેલાં પુલ બનાવો. એ હેરાનગતિ કોને કરવાની? બધા સાધનોવાળાને અમારે જ ને, ડ્રાઈવરોને હેરાન થવાનું ને. તો આટલું જ કહેવા માગું છું સરકારને. જય માતાજી.